બહારવટિયા મામદ જામ સાથેની ઘટના. સોરઠમાં બળધોઈ નામે ગામ છે. બળધોઈ ગામ હાથિયાવાળા નામે કાઠી તાલુકદારનું છે. આ ગામમાં રામબાઈ નામની રાજપૂતાણી અને એ રાજપૂતાણી સાથે મામદ જામનો આડો વ્યવહાર બંધાયો છે અને વાલાને એ વાતની જાણ થઈ છે. વાલાએ મામદ જામને માણસો સાથે કહેવરાવ્યું કે મામદ જામ, અલ્લાહ નહીં સાખે હું, રહેવા દે, બહારવટીયો નાપાક ન હોય. વાલા મોવરને કહેજો કે મારી વાતમાં વચ્ચે ન આવે. હું બહારવટામાં ક્યાંય ગેરવાજબી વર્તતો હોઉં તો ભલે મને બંદૂકીએ દે, બાકી મારા ખાનગી વ્યવહારમાં તો હું ચાહે તે કરું. મામદ જામે એવો જવાબ દીધો. વાલાનો જીવ કળીએ કળીએ કપાવા લાગ્યો, પણ મામદ જામ જેવા જોરદાર સાથીને જાકારો દેવાની કે એની સામે વેર ઊભું કરવાની વાલાની છાતી ચાલી નહીં. એમ થાતા થાતા એક દિવસ દડવા ગામના કુંવડિયા આયરની સાથે રામબાઈ રજપૂતાણીના ધણીનો સંદેશો મામદ જામ ઉપર આવ્યો કે પરમ દિવસ આવજે, હાથિયાવાળાના ગઢમાં રૂપિયા 3000ની કોથળી તૈયાર ટપે પડી છે. સંદેશો સાંભળીને મામદ જામ વરલાડડા જેવો પોશાકમાં સાબદો થયો અને કહ્યું, હાલ વાલા, આંકડે મધનું પોડું ટીંગાય છે. મામદ જામ, જાવા જેવું નથી હું, અને તારા પાપ ત્યાં આપણી પહેલા પહોંચીને બેસી ગયા હશે. ત્યાંની જમીનને તે નાપાક બનાવી છે, ત્યાં આપણો ભાર ધરતી ઝીલશે નહીં. પણ મામદ જામ ન માન્યો. વાલાને સાથે લઈ સાંજ ટાણે બળધોઈને માથે વાર વહેતી કરી. ખળાવાડામાં અનાજના ગંજ ઊભા છે. ખેડૂતો રાત પડીએ સાંદરડાને અજવાળે પાવા વગાડે છે. હવાલદાર અને પગી પસાયતા તાપણું કરીને બેઠા છે. બહારવટિયાઓ પ્રથમ ત્યાં જઈને ત્રાટક્યા, માણસોને બાંધીને કેદ કરી લીધા અને ગામને ઝાપે જઈ ફક્ત બે જ ભડાકા કર્યા. ત્યાં તો દરબારગઢમાં હાથીઓવાળો કંપવા લાગ્યો. બે બાકડા બનીને દરબાર પોતાના ઘરવાળાને પૂછવા માંડ્યા કે હવે શું કરું? સામે કાઠિયાણી ઊભા હતા. તેણે કહ્યું, શું કરું કેમ? આ મારા એક જોડીએ લુગડા પહેરીને બેસી જાઓ. બહારવટિયાને કહીશું કે દરબારને બે ઘર છે. અરર બોલીને દરબાર ઝાંખા પડી ગયા. ત્યારે પૂછતા શરમાતા નથી દરબાર, અટાણે પૂછવાનો સમો છે કે લેખે સડી જવાનો? દોડીને પોતાના 30 બંદૂકદારો સાથે હાથિયાવાળો મેડીએ સડ્યા.
બહારવટિયાએ બજાર કબજે કરી લીધી. ગઢની મેડીએથી દરબારી માણસોએ ભડાકા કર્યા. ગામ ધુમાડે ઢંકાઈ ગયું અને બહારવટિયા દરબારગઢની દિવાલો ઠેકીને અંદર ઉતર્યા. જોઈએ તો ઓરડે ઓરડે તાળા. મેડીએ ચડીને બહારવટિયાએ હાથિયાવાળાને હાકલ દીધી કે, એ કાઠીડા, લાવ સાવ્યું, નીકર હમણાં તારો જાન કાઢી નાખશું. નામર્દ હાથિયાવાળાના હાજા ગગડી ગયા. એણે સાવી ફગાવી દીધી. વાલો તો બજાર સાસવીને ઊભો છે એટલે મામદ જામે ઓરડા ઉઘાડવા માંડ્યા. પહેલો ઓરડો ઉઘાડે ત્યાં અંદર દરબારગઢની ને ગામની બાઈઓને લપાયેલી દીઠી. તરત પાછું ઓરડે તાળું લગાવી મામદ જામ પાછો ફર્યો. બીજો ઓરડો ઉઘાડ્યો, અંદર પટારા દીઠા. ઘંટીના પડ મારી મારીને બહારવટિયા પટારા તોડવા લાગ્યા. પડકારા કરતો કરતો મામદ જામ ફળીમાં ધૂમી રહ્યો છે ત્યાં તો સાંઢિયાના કાંઠાની ઓથે કરણપરી નામનો એક બાવો છુપાઈ બેઠેલો. તેને રૂવાડે રૂવાડે સુરાતન વ્યાપી ગયું. પોતાની પાસે જ કાઠી રજપૂતો જેના ઉપર થાળી રાખીને જમે છે તે પડઘી નામની પિત્તળની નાની બેઠક પડેલી. એની કરણપરીએ ઉપાડી. જય ગિરનારી કહીને બાવાએ પિત્તળની પડઘીનો કારમો ઘા કર્યો. એ ઘા બરાબર મામદ જામના માથામાં પડ્યો. ફડાક દેતો અવાજ થયો. મામદ જામના માથાની ખોપરી ફાટી ગઈ. જમણી આંખનું રતન પણ પડઘીએ ફોડી નાખ્યું. અરે તારી જાતનું, કહીને મામદ જામ પાછો ફર્યો. બાવાના શરીર ઉપર બંદૂક ચલાવી. 19 19 સરા બાવાના શરીરે વીંધી નહાઈ ધોઈ ધ્રોપટ નીકળી ગયા. તોય બાવાએ દોડી મામદ જામની તલવાર ખેંચી લઈ મામદ જામના જમણા ખભા ઉપર જય ગિરનારી કહીને ઝીંકી દીધી. ઝીંકતા તો તલવાર ઠેઠ સાંજ સુધી ઉતરી ગઈ. શત્રુને મારીને પછી બાવો પડ્યો. મરતી વેળા માગણ ભારી રૂડો લાગ્યો. લોટની ત્રાંબડી ફેરવનાર આ માગણ જાતના માનવીને એ ટાણે કોણ જાણે કોણે આટલું કૌતક અને આટલી હિંમત આપ્યા. આગળ કદી એણે તલવાર બાંધી નહોતી, ધીંગાણું તો કદી દીઠું નહોતું. નક્કી સુરવીરને સાબડે હરી આવે છે.
મામદ જામના પડખામાંથી આંતરડાનો ઢગલો બહાર નીકળી પડ્યો. પાછા આંતરડા પેટમાં ઘાલીને મામદ જામે જખમ ઉપર પોતાના ફેંટાની કસકસતી ભેટ બાંધી લીધી અને દોડીને મરણના દમ ખેંચનાર બાવાની પેઠ થાબડી કહ્યું, શાબાશ જુવાન, તારા જેવા સુરવીરને હાથે મરું, મારું મોત સુધરી ગયું, રંગ છે તને ભાઈ. એટલું વસન સાંભળીને બાવાએ શેલી આંખ મીસી. મામદ જામે પાછા ફરીને પોતાના સાથીઓને હાકલ કરી, પાછા વળો, હાલો ઝટ, લૂંટનો માલ મેલીને હાલી નીકળો. પોતે આગળ ને 10 જણા પાછળ બધા બહારવટિયા ગઢમાંથી બહાર નીકળી ગયા. બજારે વાલો ટહેલે છે. એણે પૂછ્યું, કેમ ખાલી હાથે? વાલા, મારા પાપ આંબી ગયા, હવે હું ઘડી બે ઘડીનો મહેમાન છું, મને ઝટ કબર ભેળો કર. મામદ જામને ઘોડે બેસાડી બહારવટિયા ચાલી નીકળ્યા. બળધોઈથી અડધા ગાંવ ઉપર વેશ્યાના હોંકળામાં અધરાતે ગળતે બહારવટિયા પહોંચ્યા. એટલે મામદ જામે કહ્યું, બસ અહીં રોકાઓ, મારું દિલ ઠરે છે, આ વેળુમાં મારી કબર ખોદો. કબર ખોદાય. હવે બેલી ખાડાની ઊંડાઈ માપી જુઓ. કબરને માપી. મામદ જામની કાનની બૂટ સુધી ઊંડો ખાડો થઈ ગયો હતો. હવે એની વાળીને સાફ કરી નાખો. કબર સાફ થઈ ગઈ. પોતે પોતાની મેળે અંદર ઉતરી ગયો. ઊભા રહીને કબરને કાંઠે ઊભેલા પોતાના ભેરુઓને કહ્યું, બેલીઓ, મારા કાળા કામમાં મને આંબી ગયા. સારું થાય છે કે હું તમારામાંથી બાદ થઈ જાઉં છું અને હવે તમે વાલાની આમાન્યા વરતજો. વાલો નીતિવાન છે. લો ભાઈ, હવે અલ્લાહ બેલી છે. સહુ સજ્જનોને સો સો સલામું. એમ બોલીને પોતે બે હાથ માથે અડાડી દસે દિશામાં ફર્યો અને પછી યા અલ્લાહ કહીને પેટ પરથી પાઘડીના બંધ છોડી નાખ્યા. છોડતાની વાર જ આંતરડા નીકળી પડ્યા. મામદ જામ કબરમાં ઢગલો થઈ ગયો. એને દફન કરીને બહારવટિયા ચાલ્યા ગયા. આવા જ નવા નવા જીવનમાં કંઈક નવું જાણવા મળે, કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તથા ઐતિહાસિક માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર.